જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. કોઈ વ્યક્તિની મનની વાત વિશે જાણવા માટે ત્રણ રસ્તાઓ છે અને આ ત્રણેય રસ્તાઓ ખૂબ જ સરળ અને આસાન છે, પરંતુ આ ત્રણ પદ્ધતિઓ સમજવી ખૂબ જ જરૂરી છે. જો તમે આ ત્રણ રીતોને સમજો તો તમે કોઈનું મન વાંચી શકો છો, તમે બીજાના વિચારો વાંચી અને સમજી શકો છો. તો ચાલો આ વાર્તા દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ કે તમે બીજાના મનને કેવી રીતે વાંચી અને સમજી શકો. જો તમને ભગવાન શ્રી કૃષ્ણમાં શ્રદ્ધા હોય તો આ દિવ્ય ઉપદેશો ધ્યાનથી સાંભળો અને આ કથાને અંત સુધી જોજો, નહીં તો પસ્તાવો કરવો પડશે. આ ઘણા સમય પહેલાંની વાત છે. એક નાનકડું ગામ હતું. ગામમાં તેના બે ભાઈઓ રહેતા હતા. મોટો ભાઈ આંધળો હતો, જેના કારણે તે હંમેશા ઘરે જ રહેતો અને નાનો ભાઈ ખેતીકામ કરતો હતો. પરંતુ ખેતરોમાં અચાનક પશુઓ આવી જવાથી સમગ્ર પાક નાશ થાય છે અને નુકસાન થતું હોય છે, જેના કારણે નાનો ભાઈ ઘણો નારાજ હતો. પછી એક દિવસ તેને એક વિચાર આવ્યો અને એક દિવસ તેણે વિચાર્યું કે ખેતરમાંથી આ પ્રાણીઓને ભગાડવા માટે તેણે પોતાના મોટા ભાઈની મદદ લેવી જોઈએ. ગમે તેમ કરીને મોટાને ભાઈ મોટો ભાઈ અંધ છે તેને કહે છે, જો તે ખેતરમાં રહે, પ્રાણીઓના અવાજ પર જોરથી બૂમ પાડે તો તે ભાગી શકે છે, જેથી આપણા પાકને બચાવી શકાય. તેથી તે ખેતરમાં બેસવા માટે તૈયાર થઈ જાય છે. આ બધું વિચારીને તેણે પોતાના ખેતરમાં એક નાનકડી ઝૂંપડી તૈયાર કરી અને તેના અંધ ભાઈને ખેતરમાં બેસાડીને કહ્યું કે ભાઈ, કોઈ પ્રાણીનો અવાજ સાંભળો તો જોરથી બૂમ પાડો. આ સાંભળીને તે પ્રાણીઓ અહીંથી ભાગી જશે અને તે આપણા પાકને નુકસાન નહીં કરે. તે તેના નાના ભાઈ સાથે સંમત થાય છે અને ખેતરમાં રહેવાનું શરૂ કરે છે. જ્યારે પણ તે કોઈ પણ પ્રાણીનો અવાજ સાંભળે છે ત્યારે તે જોરથી બૂમ પાડવા લાગે છે, જેથી પ્રાણીઓ તેના ખેતરોમાંથી ભાગી જાય છે. તે આમ હર વખત કરે છે. આમ કરતાં કરતાં ઘણા દિવસો વીતી જાય છે. એક દિવસ એક હરણ તેના ખેતરમાં દોડતું આવે છે અને તે ખેતરની વાડને તોડીને ત્યાંથી ભાગી જાય છે. પરંતુ આ હરણનો પીછો કરતા એક રાજા પણ તેના ખેતરમાં પહોંચી જાય છે. પછી રાજાએ તે અંધ ભાઈને જોવે છે. રાજા અંધ માણસને કહે છે, જુઓ, હું એક પ્રાણીનો પીછો કરતો અહીંયા આવ્યો છું. શું તમે તે પ્રાણીને અહીં જોયું છે? તે વ્યક્તિ કહે છે, રાજન, હું અંધ છું. હું કોઈ પણ પ્રાણીને કેવી રીતે જોઈ શકું? પરંતુ હું તમને ચોક્કસપણે કહી શકું છું કે જે પ્રાણીને તમે શોધો છો એ એક હિરણી છે અને તે તમારા માટે યોગ્ય નથી. તમે તમારો સમય ના બગાડો. અંધ માણસની વાત સાંભળીને રાજાને ખૂબ આશ્ચર્ય થયું.
તે વિચારવા લાગ્યો, કારણ કે આ એક અનુભવ છે. તેને કેવી રીતે ખબર પડી કે હું હરણની જ હરણને જ શોધી રહ્યો છું? એ હરણ મારા લાયક નથી. જો આ માણસ આંધળો છે તો તે કેવી રીતે કહી શકે? પછી રાજા તે આંધળા માણસને કહે છે, મને કહો, તમે મારી સાથે ખોટું તો નથી બોલતા ને? એક તરફ તમે કહો છો કે તમે આંધળા છો અને બીજી બાજુ એ પણ કહો છો કે જે પ્રાણી અહીંથી ભાગી ગયું છે તે હરણ છે અને મારા લાયક નથી. આના પર અંધ માણસ કહે છે, આ રાજા, જેને તમે હરણ માનો છો, વાસ્તવમાં તે હરણ નથી, પરંતુ તે હિરણી છે અને તે ગર્ભવતી પણ છે. પણ જ્યાં સુધી મને ખબર છે, મેં ક્યારેય કોઈ રાજાએ ગર્ભવતી હરણનો શિકાર કરતા સાંભળ્યા નથી અને તેથી જ હું તમને કહું છું કે એ હરણ તમારા લાયક નથી. તેની પાછળ તમારો સમય બગાડો નહીં. આ સાંભળીને રાજાને વધુ આશ્ચર્ય થયું. તેણે વિચારવાનું શરૂ કર્યું, કારણ કે આ અંધ વ્યક્તિને કેવી રીતે ખબર પડી કે તે હિરણી છે કે હરણ? અને જો તે હિરણી છે તો તે ગર્ભવતી છે. થોડીવાર વિચાર્યા પછી રાજાએ પોતાના સેનાપતિને કહ્યું, હું તે પ્રાણીને જીવતું ઈચ્છું છું, કારણ કે હું એ જાણવા માંગુ છું કે તે હિરણી છે અને તે ગર્ભવતી પણ છે કે કેમ? કારણ કે આ અંધ માણસ ખૂબ જ આત્મવિશ્વાસથી આ વાત કહી રહ્યો છે અને હું તેની પુષ્ટિ કરવા માંગુ છું. જો તે હિરણી છે અને ગર્ભવતી છે તો તે આપણા શિકાર માટે યોગ્ય નથી, કારણ કે આપણે હરણનો પીછો કરી રહ્યા હતા. તો હું જાણવા માંગુ છું કે તે હિરણી છે અને તે ગર્ભવતી છે. સેનાપતિ રાજા પાસેથી આદેશ લેતો અને આગળ વધે છે. થોડા સમય પછી જ્યારે સેનાપતિ પાછો ફર્યો ત્યારે તેણે રાજનને કહ્યું, આ અંધ માણસ જે કહ્યું તે બિલકુલ સાચું છે. તે એકમાત્ર હિરણી છે અને તે ગર્ભવતી પણ છે. આ સાંભળીને રાજાને આશ્ચર્ય થયું. તે સમજી શકતો ન હતો કે આ અંધ વ્યક્તિને કેવી રીતે ખબર પડી કે તે એક હિરણી છે અને બીજું તે ગર્ભવતી પણ હતી. આંધળો માણસ આ કેવી રીતે જોઈ શકે અને જાણી શકે? છેવટે આની જાણ કેવી રીતે થઈ? આવા અનેક પ્રશ્નો રાજ્યના રાજાના મનમાં ઉદ્ભવવા લાગ્યા અને તેથી રાજાએ નક્કી કર્યું કે આ મામલાના મૂળ સુધી પહોંચવું પહોંચવું છે કે આ અંધ માણસને કેવી રીતે ખબર પડી કે પ્રાણી હિરણી છે. આ વિચારીને રાજા અંધ માણસ પાસે જાય છે અને તેને કહે છે, જુઓ, મને ખબર નથી કે તમે ખરેખર અંધ છો કે નહીં, પણ મને તમારી પાસેથી એક વાત જાણવા મળી છે. શું તમે મારા પ્રશ્નનો સાચો જવાબ આપશો? આના પર અંધ વ્યક્તિ કહે છે, રાજન, તમારે જે પૂછવું હોય તે મને પૂછી શકો છો. હું તમને એકદમ સાચો જવાબ આપીશ. આના પર તે રાજા કહે છે, જુઓ, એક બાજુ તમે કહો છો કે તમે આંધળા છો અને બીજી બાજુ તમે તેને જાહેરમાં કરી કહી દીધું છે, હું જે પ્રાણીનો પીછો કરી રહ્યો છું તે એક હિરણી છે અને તે ગર્ભવતી પણ છે એવું તમે કહ્યું છે. છેવટે તમને કેવી રીતે ખબર પડી? તમારા ખેતરમાં અન્ય પ્રાણીઓ પણ આવતા હોય છે અને ઘણા પ્રાણીઓ અહીંથી પસાર પણ થતા હોય છે, પછી તમે આ કેવી રીતે ધાર્યું? પછી અંધ માણસ રાજાને કહે છે, હે રાજા, તમે જે હરણનો પીછો કરી રહ્યા હતા તે મારા ખેતરમાં આવ્યું ત્યારે તેની ઝડપ અને તેના દોડવાના અવાજથી મને સમજાયું કે તે હરણ હતું અને મારા ખેતરની વાડ ખૂબ જ નાની છે, તેની ઊંચાઈ વધારે નથી. જો ત્યાં કોઈ હરણ હોત તો તે થોડી વાડને સરળતાથી ઠેકી ગયું હોત, પરંતુ તે આ વાડને તોડીને ભાગી ગઈ અને જો તેણીએ કૂદકો મારીને આ વાડને પાર કરવાનો પ્રયાસ કર્યો હોત તો તે તેના બાળકને જોખમમાં મૂકત અને તેમાંથી મને ખબર પડી કે તે ગર્ભવતી પણ છે, તેથી જ તે મારા ખેતરમાંથી ઊંચો કૂદકો માર્યો નહીં. આ સાંભળીને રાજાના મનમાં બીજો પ્રશ્ન ઊભો થયો. રાજાએ કહ્યું, તને કેવી રીતે ખબર પડી કે તે હિરણી છે અને અન્ય કોઈ પ્રાણી અહીં આવી શકે છે? આના પર આંધળો આંધળો કહે છે, રાજન, હું સવારથી સાંજ સુધી આખો દિવસ અહીં બેઠો છું અને મારી સાંભળવાની શક્તિ ખૂબ જ તેજ છે. હું જાણું છું કે મારા ખેતરમાં કયું પ્રાણી આવ્યું છે અને તેના આધારે હું જોરથી બૂમો પાડું છું, જેથી તે મારા ખેતરમાંથી ભાગી જાય અને મારા ખેતરના પાકને નુકસાન ના કરે. અંધ વ્યક્તિનો આ જવાબ સાંભળીને રાજા સંપૂર્ણ સંતુષ્ટ થઈ ગયો. તે મનમાં વિચારી રહ્યો હતો કે તે પહેલેથી જ આંધળો છે અને તે ખૂબ જ જાણકાર પણ છે. હું કંઈક કામ આ માણસ જરૂર કરાવીશ. આ વિચાર સાથે રાજા પોતાના મહેલમાં પાછો ફર્યો. થોડા દિવસો પછી રાજા તેના સેનાપતિને અંધ માણસને મહેલમાં લાવવાનો આદેશ આપે છે. સેનાપતિ રાજાની આજ્ઞાનું પાલન કરે છે. તે તરત જ અંધ માણસની પાસે જાય છે. તે અંધ માણસને રાજાના મહેલમાં જવાનું કહે છે. અંધ માણસ રાજાને મળવા આગળ વધ્યો. તે સમજી ગયો હતો કે રાજા ચોક્કસ તેને કોઈને કોઈ કામ કરવાનું કહેશે. મને અમુક કામ સોંપવામાં આવશે, પણ એ કામ મને મુશ્કેલીમાં પણ મૂકી શકે છે. પરંતુ તેમ છતાં તેણે રાજાની આજ્ઞા માની અને સેનાપતિ સાથે મહેલમાં પહોંચી ગયો. તે મહેલમાં પહોંચતાની સાથે જ રાજા તેને આંધળા માણસને કહે છે, તમે બહુ જ્ઞાની છો. તમે કોઈ પણ વસ્તુ વિશે ખૂબ જ સરળતાથી જાણી શકો છો. એટલે જ મેં તમને આજે અહીં બોલાવ્યા છે, કારણ કે હું તમારી પાસેથી જાણવા માંગુ છું કે મારી પત્ની તેના પતિને વફાદાર છે કે નહીં. આના પર અંધ વ્યક્તિ કહે છે કે રાજાના આવો પ્રશ્ન અત્યારે કેમ? અને એ રાજાને પૂછે છે કે આ કેવો પ્રશ્ન છે? મેં તમને એકદમ વ્યાજબી પ્રશ્ન પૂછ્યો છે, મને આ પ્રશ્નનો જવાબ આપો. આ અંગે અંધ વ્યક્તિ કહે છે, રાજન, આ બધી વાતો જવા દો. તમારા લગ્નને આટલા વર્ષો વીતી ગયા અને હવે તમને આ વાત કેમ જાણવા માંગો છો? તમારા મનમાં આવા પ્રશ્નો શા માટે ઉદ્ભવે છે? રાજા આગ્રહ કરે છે, તમારે મારા માટે આ પ્રશ્નનો જવાબ આપવો જ પડશે. જો તમે મને આ પ્રશ્નનો જવાબ નહીં આપો તો હું તમને મૃત્યુદંડ આપીશ. રાજાની આ વાત સાંભળીને અંધ માણસ કહે છે, રાજા, જો તમારે આ પ્રશ્નનો જવાબ જોઈતો હોય તો તમારે તેના માટે મારું કામ કરવું પડશે. રાજા કહે, મને કહો, મારે શું કામ કરવું પડશે? તે વ્યક્તિ કહે છે, આ માટે તમારે પત્નીને મારી સાથે એક રૂમમાં એકલી મોકલવી પડશે. અંધ વ્યક્તિએ જે કહ્યું તે સાંભળીને રાજાને પહેલાં તો ગુસ્સો આવે છે, પરંતુ પછી થોડો વિચાર કર્યા પછી તે અંધ માણસની વાત સ્વીકારી લે છે અને તેના સેનાપતિને આદેશ આપે છે, સેનાપતિ, આ વ્યક્તિ અને મારી પત્નીને થોડા સમય માટે એક રૂમમાં એકલા રહેવાની વ્યવસ્થા કરો. સેનાપતિ બરાબર એ જ કરે છે. હવે રાજાની પત્ની અને અંધ માણસ એક ઓરડામાં બંધ છે. ત્યારે તે માણસ રાજાની પત્નીને કહે છે, હું તમને સ્પર્શ કરવા માંગુ છું. આ સાંભળીને રાણી અત્યંત ગુસ્સે થઈ જાય છે અને અંધ માણસને પકડીને મારવા લાગે છે. ક્યારેક હાથ વડે, ક્યારેક પગ વડે, તો ક્યારેક ધક્કો મારીને. આ રીતે તેણે તેને ખરાબ રીતે માર માર્યો. તે પછી તે વ્યક્તિ કોઈક રીતે પોતાનો જીવ બચાવીને ત્યાંથી ભાગી જાય છે. તે રાજા પાસે પહોંચે છે, પણ તે રાજાને કહે છે, હે રાજન, તમારી પત્ની પતિને વફાદાર નથી. આ સાંભળીને રાજા ખૂબ ગુસ્સે થાય છે અને રાજા પોતાની તલવાર મ્યાનમાંથી કાઢીને પોતાની પત્ની પાસે જાય છે અને ગુસ્સામાં તેની પત્નીને કહે છે, રાણીજી, આજે હું તમને જે પણ પ્રશ્ન પૂછવા જઈ રહ્યો છું તેનો સાચો જવાબ આપો અને જો તમે એક પણ જૂઠું બોલો તો હું હમણાં જ તમારો શિર સ્વંદ કરી દઈશ. પછી રાજા આગળ કહે છે, મને કહો કે તમે તમારા પતિને વફાદાર છો કે નહીં? આના પર રાણી કહે છે, હે રાજા, તમે મને મારી નાખો, પરંતુ હું મારા પ્રત્યે વફાદાર નથી. આ સાંભળીને રાજા ખૂબ જ ગુસ્સે થયો, કારણ કે તે માણસે જે કહ્યું હતું તે તેણે સાંભળ્યું, તે બિલકુલ સાચું હતું. આ સાંભળીને રાજા તરત જ અંધ માણસ પાસે પહોંચે છે અને અંધ માણસને પણ તે જ કહે છે, તને કેવી રીતે ખબર પડી કે તે મારા માટે વફાદાર મારી પત્ની છે કે નહીં? આનો આંધળો માણસ જવાબ આપે છે, રાજન, બહુ સાદી વાત છે. મેં હમણાં જ તમારી પત્નીને કહ્યું કે મારે તેમનો સ્પર્શ કરવો છે. આનાથી તે એટલી ગુસ્સે થઈ ગઈ કે તેણે મને તેના હાથ અને લાતોથી મારવાનું શરૂ કરી દીધું. તેણે એ ન જોયું કે એક સ્ત્રી બીજા પુરુષને કેવી રીતે સ્પર્શ કરી શકે. જ્યારે મેં તેને સ્પર્શ કરવાનું કહ્યું ત્યારે તે મને ના પાડી શકી હોત, પરંતુ તેઓએ મને માર મારવાનું શરૂ કર્યું અને થોડી જ વારમાં તેણે મારા આખા શરીરને સ્પર્શ કર્યો. અને હવે તમે મને કહો, આવી સ્ત્રી તેના પતિ પ્રત્યે કેવી રીતે વફાદાર હોઈ શકે?
તેના પર તે રાજન કહે છે, તું બહુ જાણકાર લાગે છે, ઠીક છે, ચાલો મારા વધુ એક પ્રશ્નનો જવાબ આપો. જો તમે મને આ પ્રશ્નનો સાચો જવાબ આપો તો હું તમને અહીંથી જવા દઈશ. આગળ રાજા માણસને કહે છે કે શું હું ખરેખર મારા પિતાનો દીકરો છું કે કોઈ બીજાનો? અંધ માણસ કહે છે, હે રાજન, આજે તારી સાથે શું લેવા દેવા છે? તમે કોઈના પણ બાળક છો, પણ આ રાજ્યના તો રાજા જ ને, તો આ પ્રશ્ન જવા દો. પણ રાજા કહે, ના, મારે આ પ્રશ્નનો સાચો જવાબ જોઈએ છે, નહીંતર આ પ્રશ્ન મને હંમેશા સતાવશે. તેથી જ હું આનો અર્થ, આનો સાચો જવાબ જાણવા માંગુ છું. જો તમે આનો સાચો જવાબ આપો તો તમે અહીંથી જઈ શકો છો, હું તમને રોકીશ નહીં. આ અંગે અંધ વ્યક્તિ કહે છે, રાજન, આ માટે મારે તારી મા પાસે જવાની પણ જરૂર નથી. હું તમને એ પણ કહી શકું કે તમે કોનું બાળક છો. તમારી પાસે રહીને હું તને એ પણ કહી શકું કે તું કોનું બાળક છે, પણ તે પહેલાં હું ઈચ્છું છું કે તમે મને એક વચન આપો કે તમે મારા પર ગુસ્સે નહીં થાવ. રાજાએ કહ્યું, હું તમને વચન આપું છું, હું તમારા પર ગુસ્સે ના થઈશ. આ પછી તે માણસ રાજાને કહે છે, રાજન, તમે તારા પોતાના પિતાના પુત્ર છો, પણ કંજૂસ શેઠનો પડછાયો તમારા પર પડ્યો છે. રાજા ખૂબ ગુસ્સે થાય છે અને તરત જ પોતાની તલવાર કાઢીને માતા પાસે ગયો. ત્યાં પહોંચ્યા પછી તે તેની માતાને કહે છે, માતા, મને કહો કે હું મારા પોતાના પિતાનો પુત્ર છું કે નહીં? જો તમે મને સાચો નહીં કહો તો હું અહીં જ મારા પ્રાણનું બલિદાન આપીશ. મને કહો કે સાચું શું છે? અને તેના પર તેને રાજાની માતા કહે છે, પુત્ર, તું તારા પોતાના પિતાનો પુત્ર છે, પણ કંજૂસ શેઠનો પડછાયો તમારા પર પડ્યો છે. એકવાર હું સ્નાન કર્યા પછી હું અરીસામાં મારો ચહેરો જોઈ રહી હતી, ત્યારે જ મેં અરીસાની પાછળ કંજૂસ શેઠને જોયો અને આમ તેનો પડછાયો તારા પર પડ્યો. માતાની વાત સાંભળીને રાજા ખૂબ જ ખુશ થઈ ગયો અને તરત જ અંધ માણસ પાસે દોડ્યો ગયો અને કહ્યું, તને કેવી રીતે ખબર પડી કે કંજૂસ શેઠનો પડછાયો મારા પર પડ્યો? આના પર તે એમ કહે છે કે રાજન, તમે મને જેટલા પ્રશ્ન પૂછ્યા પણ ઇનામ ન આપ્યું, જેના મેં તમને સાચા જવાબ આપ્યા છે. જો બીજો કોઈ રાજા હોત તો તેણે મને બદલામાં ઘણા પૈસા આપ્યા હોત અને મને ઘણા ઇનામો મળ્યા હોત, પણ તમે મને હજુ સુધી એક પૈસો પણ આપ્યો નથી. આ પરથી મેં અનુમાન લગાવ્યું હતું કે તમે બહુ કંજૂસ છો. આ સાંભળીને રાજા જોર જોરથી હસવા લાગ્યા અને કહ્યું કે તમે જે માંગશો તે હું તમને ચોક્કસ આપીશ, પરંતુ મને કહો કે તમે કેવી રીતે જાણો છો કે શું સાચું છે અને શું ખોટું છે? તમે કોઈ પણ બાબતનો આટલો સચોટ અને સાચો જવાબ કેવી રીતે આપી શકશો? આના પર આંધળો કહે છે, કે રાજન, હું તો એમ પણ આંધળો છું. જો મારી આંખો હોત તો હું કોઈના મનની વાત સરળતાથી જાણી શક્યો હોત. આ મનની ભાષા છે અને આ ભાષા માનવ શરીરના વર્તન સ્વરૂપે જોઈ શકાય છે. તેની આંખોથી લઈને તેના હોઠ સુધી તેની કામ કરવાની રીત, તેની ક્રિયાઓ જાણી શકાય છે. કોઈ પણ વ્યક્તિના મનમાં શું ચાલી રહ્યું છે તેના આધારે આપણે તેના વિચારો જાણી શકીએ છીએ. પરંતુ હું જન્મથી જ અંધ છું, હું જોઈ શકતો નથી, તેથી હું ક્રિયાઓથી જોઉં છું. જો મારે કંઈક જાણવું હોય તો મારે આગળની વ્યક્તિને કંઈક કામ આપવું પડશે, જેના આધારે હું તે વ્યક્તિ કેવી રીતે કામ કરે છે, તે કઈ રીતે કામ કરે છે તેના આધારે જ હું જાણી શકું છું, કારણ કે ત્યારે જ મને ખબર પડી શકે છે કે અંદર એના અંદર શું ચાલી રહ્યું છે. ત્યારે રાજા એમ કહે, તો શું એનો અર્થ એવો થાય છે કે હું પણ કોઈના વિચારો જાણી શકું? આના પર તે માણસ કહે છે, રાજન, પરંતુ તે પહેલાં તમારે તમારી જાત પર કામ કરવું પડશે અને તે છે તમારા મનને શાંત કરીને તમારા મનને વર્તમાનમાં લાવવું. આ માટે હું તમને ત્રણ પદ્ધતિઓ જણાવવા જઈ રહ્યો છું અને ત્રણેય પદ્ધતિઓ ખૂબ જ સરળ અને આસાન છે. પણ આ પહેલાં રાજન, તારે એક કામ કરવું પડશે. તમારે તમારા મનને એકાગ્ર કરવું પડશે. જો તમે તમારું મન એકાગ્ર કરી કરી શકીએ તો જ આ આપણે આપણા મનને વર્તમાનમાં લાવી શકીએ છીએ, તો આપણે બીજી વ્યક્તિના મનને જાણી શકીએ છીએ, કારણ કે તે વ્યક્તિ હજી પણ તેના મગજમાં વર્તમાન વિશે વિચારતો હોય છે અને આપણે પણ આપણા મનને વર્તમાનમાં જ લાવવાનું હોય છે, તો જ તેના મનની બધી વાતો જાણી શકીએ. જો આપણે ભૂતકાળમાં બનેલી ઘટનાઓ વિશે વિચારીએ છીએ ત્યારે તમારી સામનો માણસ વર્તમાન વિશે વિચારે છે, સામેનો માણસ વર્તમાન વિશે વિચારે છે. આપણે કેવી રીતે જાણીશું કે હાલમાં તેના મનમાં શું વાત થઈ રહી છે? આપણે તે કેવી રીતે જાણીશું? કારણ કે આપણે ભૂતકાળની ઘટનામાં ડૂબી ગયા છીએ. તેથી આપણું મન એકાગ્ર કરવું પડશે, તેને વર્તમાનમાં લાવવું પડશે. આગળ અંધ માણસ કહે છે કે હે રાજા, હું તમને પદ્ધતિઓ વિશે જણાવવા જઈ રહ્યો છું. આ ત્રણ પદ્ધતિથી તમે સરળતાથી કોઈના પણ વિચારો જાણી શકો છો. ત્યાર પછી તે રાજાને કહે છે કે હે રાજા, પહેલો રસ્તો આંખો આંખો પર ધ્યાન આપવાનો છે. આપણે કોઈની સાથે વાત કરીએ તેની આંખોમાં જુઓ, તેની આંખો પર ધ્યાન આપો, જે સૌથી મહત્વપૂર્ણ છે, કારણ કે આંખો બોલતી હોય બોલતી નથી પરંતુ ઘણું બધું કહેતી હોય છે. જો આપણે વ્યક્તિની આંખોના સંકેતોને સમજવાનું શીખીશું તો આપણે જાણી શકીશું કે વ્યક્તિના મનમાં શું ચાલી રહ્યું છે અને તે શું વિચારી રહ્યો છે અને તે અત્યારે શું કરવા જઈ રહ્યો છે. મારી પાસે આંખો નથી, પણ મેં મારા ગુરુ પાસેથી શીખ્યું છે. તે વર્ષો પહેલાં મારી પાસે આવ્યા.
હતા અને હું તેમની આંખો દ્વારા જ લોકોના વિચારો જાણતો હતો. તેથી જો તમે પણ બીજાના વિચારો જાણવા માંગતા હોય તો તમારે તેમની આંખો પર કામ કરવું જોઈએ, જેમ કે તેમનો આકાર કેવો છે, ક્યારે અને ક્યાં ક્યાં જોઈ રહ્યા છે તે. જો તેની આંખો અહીં ત્યાં ફરતી હોય જ્યારે તમે તેની સાથે વાત કરો છો ત્યારે તે તમારાથી દૂર જોવે છે, ક્યારેક ઉપર, ક્યારેક નીચે, ક્યારેક નજીક. તેની આંખો ખુશ દેખાય છે અથવા તેની આંખો નિરાશ દેખાય છે. જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે તેની આંખોમાં ચોર દેખાય છે. જ્યારે આપણે તેની આંખોમાં જોઈએ છીએ ત્યારે આપણે જાણીએ છીએ કે આગળની વ્યક્તિ ભૂલ કરી છે કે નહીં. એવી જ રીતે જ્યારે આપણે વ્યક્તિને આંખોમાં જોઈશું તો ખબર પડશે કે આંખોમાં ભાષા છે. એ ખૂબ જ સીધી અને સરળ પદ્ધતિ છે. તમારી સામેની વ્યક્તિ તમારી સાથે ખોટું બોલી રહી છે કે સાચું બોલી રહી છે તો તેની આંખો પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. જો તમે તેની સાથે વાત કરી રહ્યા હોવ ત્યારે જો વ્યક્તિ તેની આંખો અહીં અને ત્યાં ખસેડી રહી છે, ઉપર નીચે, અહીં ત્યાં, જમણે ડાબે, જો તે બધે જ જોઈ રહ્યો હોય તો એનો અર્થ એ છે કે તે ખોટું બોલવાનો રસ્તો શોધી રહી છે અથવા કોઈ જૂઠું જૂઠ બનાવી રહ્યો છે. જો સામેની વ્યક્તિ તમારી સાથે કંઈક કરવાનો પ્રયાસ કરી રહી છે તો તે તમને જોઈ શકશે નહીં અને તે અહીં ત્યાં ઉપર નીચે જોશે, પરંતુ તે ક્યારેય તમારી આંખમાં જોઈ શકશે નહીં, કારણ કે તેને ડર છે કે જો તે તમને આંખોમાં જોશે તો તેનું જુઠ્ઠાણું પકડાઈ જશે અને લોકોને સત્ય ખબર પડી જશે. અને આંખોની પણ ભાષાઓ હોય છે. જ્યારે તમે કોઈની આંખમાં જુઓ અને તેના અભિવ્યક્તિ શું છે તે જોવાનું શરૂ કરો. તેવી જ રીતે બીજી રીતે છે ચહેરાના હાવભાવ, જેને આપણે આપણી મનના શબ્દો દ્વારા સરળતાથી સમજી શકીએ છીએ અને તેને પણ સમજવું ખૂબ જ જરૂરી છે. કેટલીકવાર વ્યક્તિ તેના ચહેરા જેમ કે આંખો, હોઠ અને અન્ય ઘણી વસ્તુઓ સાથે અલગ રીતે વર્તે છે. જો તમે કોઈ પણ વ્યક્તિના ચહેરા પર નજર નાખો તો તમે સરળતાથી સમજી શકો છો કે તે વ્યક્તિ નિરાશ છે અથવા વ્યક્તિ ખૂબ જ દુઃખી છે, કાં તો તે ખૂબ ખુશ છે અથવા તેને કોઈ મોટું દુઃખ છે. આપણે તેના ચહેરાના હાવભાવથી પરથી જાણી શકીએ છીએ કે તે અંદરથી શું અનુભવી રહ્યો છે. સવારે ઉઠીને વ્યક્તિ કંઈ પણ બોલે કે નહીં, તમે તેના ચહેરા પરથી બધું જ જાણી શકો છો. આગળ અંધ માણસ રાજાને ત્રીજો રસ્તો સમજાવે છે અને કહે છે કે હાથના હાવભાવ અને શરીરની વર્તણૂકતા. મનની વાત સમજવા માટે આપણા માટે હાથના હાવભાવ અને શરીરના વર્તનને સમજવું પણ ખૂબ જ જરૂરી છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ વાત કરે છે ત્યારે તમે જોયું હશે કે તે તેના હાથને હલાવતો રહે છે.
હાથ વડે ઈશારો કરતો રહે છે. પોતાના શબ્દોની સાથે સાથે તે પોતાના શરીરના વ્યવહારનો ભરપૂર ઉપયોગ કરે છે, જેનાથી આપણે જાણીએ છીએ કે વ્યક્તિ આપણે શું બોલીએ છીએ અને તેના મનમાં શું ચાલી રહ્યું છે, તેના પર તે કેટલું ધ્યાન આપી રહ્યો છે. શરીરની વર્તણૂકનું નિરીક્ષણ કરવા માટે હાથ વડે શરીરને ઉશ્કેરવું અને વારંવાર હાથ વડે ચહેરાને સ્પર્શ કરવો અને એકબીજા સાથે ઘસવું જેવી ઘણી બધી ક્રિયાઓ છે, તેના પર ધ્યાન આપવું આપણા માટે ખૂબ જ જરૂરી છે. મનની વાત સમજવા માટે શરીરના વર્તનને પણ સમજવું જરૂરી છે. જો આપણે આ ત્રણ પદ્ધતિઓ પર યોગ્ય ધ્યાન આપીએ અને આ ત્રણ પદ્ધતિઓને સારી રીતે સમજીએ તો આપણે કોઈપણ વ્યક્તિ અને કોઈપણ વ્યક્તિના વિચારોને ખૂબ ઝડપથી સમજી શકીએ છીએ, સરળતાથી અને આસાનીથી જાણી શકીએ છીએ. તેથી જો તમારે કોઈના મનમાં શું છે તે જાણવું હોય તો તમારે તેની આંખો, તેનો ચહેરો અને તેના શરીરના હાવભાવને સમજવા પડશે અને તેના હાથને પણ ધ્યાનમાં રાખવા પડશે અને એને સમજવા પડશે, જેથી તમે સમજી શકશો કે શું છે તેના મનમાં, શું ચાલી રહ્યું છે અને તે શું વિચારી રહ્યો છે. પણ તે પહેલાં તમારે તમારું મનને એકાગ્ર કરવું પડશે. તમારે શાંત થઈને તમારા મનને વર્તમાનમાં લાવવું પડશે, તો જ તમે વ્યક્તિની આ બધી ક્રિયાઓ પર ધ્યાન આપી શકશો, તમે તેને સમજી શકશો. નહીંતર જો તમે ભૂતકાળની ઘટનાઓમાં વ્યસ્ત રહેશો અને ભવિષ્યનો વિચાર કરી રહ્યા નહીં હોય તો તમે ક્યારેય વ્યક્તિની અભિવ્યક્તિઓ પર ધ્યાન આપી શકશો નહીં અને ન તો વ્યક્તિમાં શું ચાલી રહ્યું છે તે સમજી શકશો. તમે જોયા જ હશે કે ઘણા મહાન સંતો અને મહાત્માઓ છે જે તમારી તરફ ખૂબ જ શાંતિથી જુએ છે અને તમને જોયા પછી કહે છે તમારા મનમાં શું ચાલી રહ્યું છે, તમે તેમની પાસેથી શું જાણવા માંગો છો અથવા શું ઈચ્છો છો. અને તેમાંથી સૌથી મોટી વાત, મુખ્ય કારણ એ છે કે તે તમને વાંચી અને સમજી શકે છે. તેથી તે સમજી શકે છે કે તમારા મનમાં શું છે, કારણ કે તેમનું મન એકાગ્ર છે. મને તેથી જ તે તમારા મનમાં શું છે તે ખૂબ જ સરળતાથી હું સમજી શક્યો. જો વિડીયો અત્યાર સુધી જોતા હોય તો અત્યારે જ વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તન એને તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે વિડીયો અચૂકથી શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.